Hello friend, good morning, જય વછરાજ. Welcome back to my new vlog. કેમ છો બધા? મજામાં જશો અને હું પણ મજામાં જ છે. સીતારામ બધાની. ને આજ છે ને વિડીયો ઉતારવાની શરૂઆત કરીને જુઓ, અત્યારે વાગ્યા 9:05 થાહે. અને જુઓ ફ્રેન્ડ, આજ છે ને કેટલાય દી પછી છે ને વિડીયો શૂટ કરવાનું પ્લાન કર્યું, કેમ કે અમારા સાત્વિકભાઈ છે ને વિડીયો શૂટ નથી કરવા દેતો, એટલે હમણાં છે ને મેં વિડીયો શૂટ કરવાનું બંધ કરી દીધું. એટલે આજ તમારે સાત્વિક જોવો સૂતો, મેં કીધું હાલો જેટલો બને એટલો આજ સાંજ સુધી છે ને વિડીયો શૂટ કરવો જ મારે. તો જોઈએ આગળ આગળ કેટલો વિડીયો શૂટ થાય. અને જો મેં હે ને સા પાણી કર્યા છે ને કચરો ને એવું બધું વાર્યું છે, તો બધું કામ બીજું પડ્યું કરવાનું, પોતા ને કપડાં ને ઠામ ને બધું કામ કરવાનું બાકી છે. તો હું સાત્વિક સૂતો ને તો પહેલાં હે ને મેં કીધું હું વિડીયો શૂટ કરેલા તો અવાજ આવે ને તો જો સાત્વિક છે ને અમારે હલવા માંડ્યો. તો આવું બધું છે ફ્રેન્ડ. અને લાઇટ પણ વહી ગઈ હતી. જો હમણાં આવી જતા હું છે ને વિડીયો સ્ટાર્ટ કરતી હતી, માઇક ને બધું ચાલુ કરતી હતી તો લાઇટ વહી ગઈ. પછી ફટાફટ પંખો ચાલુ કર્યો, મેં કીધું વિડીયો હું શરૂઆત કરાને લાઇટ વહી ગઈ. એટલે આવું બધું થાય. અને જુઓ રહેતા હે ને ઠંડી પણ હે ને આ બાજુ તો ઠંડી પડવા માંડી. અને જુઓ હે ને આપણે આગળ આગળ વિડીયો કન્ટિન્યુ કરશું. અને પ્લીઝ બધા સપોર્ટ કરજો અને નવા હોય સબસ્ક્રાઈબ કરતા જાજો. અને જુઓ ફ્રેન્ડ, તડકો નીકળ્યો ને મસ્ત મજાનો. જો આ જારીથી જ છે ને હું તમને બતાવવા, કેમ કે જારી ખોલી નાખી તો અવાજ આવી ગયા, એટલે સાત્વિક છે ને ઉઠાઈ ગયો. એટલે આવું હે ફ્રેન્ડ, મારે પણ છે ને વિડીયો તો બનાવવો હોય, વિડીયો શૂટ કરવો હોય, પણ સાત્વિક છે ને બધું જટે લે મારા પાસેથી અને રોયા કરે કે મને આપે દે બધું. એટલે પછી મેં હે ને વિડીયો શૂટ કરવાનું બંધ કરી દીધું હતું. એટલે મેળ આવે ટાઈમ હોય ત્યાં વરે વિડીયો શૂટ કરેલા. તો કોશિશ કરી કે હે ને કાયમ વિડીયો બનાવે હગા, ડેલી વ્લોગ અપલોડ કરે હગા, એવી કોશિશ કરી. અને પ્લીઝ નવા હોય સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો અને સપોર્ટ કરજો બધાય. તો આપણે આગળ આગળ કન્ટિન્યુ રાખ્યું. તો આવું બધું છે ફ્રેન્ડ. તો જો આજ તહન કેટલા દી પછી મેં વિડીયો બનાવવાનું ચાલુ કર્યું. અને આજ તહન સાત્વિક 4 વાગ્યા લગન ઉઠો ને વરે હુએ જાય ને વરે ઉઠે ને વરે હુએ જાય ને એવું જ કર્યું. એટલે આજ તો હે ને જો 9 વાગ્યા તોય પણ હજે તો હે ને સૂતો, એટલે મોડેથી ઉઠીએ વાંધો નહીં આવે. એટલે આવું હોય ફ્રેન્ડ. અને કાં વહેલો ઉઠે જાય એટલે પછી કોઈ કામ ન કરવા દે સાત્વિક. અને એમ કહે કે લે હું બધું કામ કરે દે. એટલે સાત્વિક છે ને કંઈ કામ નથી કરવા દેતો. એટલે પછી કામ એને તો કરવાનું કંઈ મેળ આવે તો પછી વિડીયો તો કી શૂટ કરવો. એટલે સ્ટેન્ડ ઉપર રાખા તો હાલો આપણે વિડીયોને શૂટ થઈ જાય, બધું થઈ જાય, પણ સ્ટેન્ડ જ ન રહેવા દઈએ, ફોનને બધું નાખે હેઠું, એટલે પછી વિડીયો શૂટ જ ન કરતી. એટલે આવું છે ફ્રેન્ડ. તો જો સાત્વિક છે ને સૂતો ત્યાં લગનમાં હાલો હું છે ને કામ કરેલા. આજે નાઈને ફ્રેશ ફ્રેશ થવાનું બાકી છે, પછી કપડાં ધોવા, ઠામ ઉટકવા અને પોતું મારવાનું છે. તો હમણાં સાત્વિક પણ ઉઠે જાય અને હજે ખાલી સાત પીધો મેં, નાસ્તો બનાવવાનો બાકી છે. તો રોટલી કા થેપલા બનાવવા નાખા. હમણાં સાત્વિક ઉઠે ને એટલે પછી બનાવવા, પછી મા દીકરો બે નાસ્તો કરેલી. તો આવું બધું છે ફ્રેન્ડ. તો હાલો ફ્રેન્ડ, આપણે પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. જો ફ્રેન્ડ, માં સાત્વિકભાઈના જ છે ને એક મોરજ જેવું છે બધું કાંઈક છે ને, મગને ભાત કરી નાખાય, રોટલી. તો જો આપણે છે ને ભાત પણ આમાં ભેગા છે ને મૂકી દીધા હતા એટલે થઈ ગયા, અને મગ પણ આપણા બફાઈ ગયા એટલે છે. સાત્વિક, ટોપડી છે ને ફીટો ફીટ છે એટલે આવતી ના થાનથી પણ. આહ, જો ભાત તા સળેગા મસ્ત, પણ મગમાં હે ને બેકસીટ કરવાની જરૂર પડે. જો જો મેમ હે ને મગ વઘાર નાખ્યા મસ્ત, થોડી વાર પાકવા દે. જો ખાટા મીઠા તીખા, ખાટા મીઠા તીખા ભાત થઈ ગયા. જો સાત્વિક, જો સાત્વિક આમ બેઠો બેઠો ને ખાતો તો ભાઈ ગો. સાત્વિક, હા તો રે જો ફ્રેન્ડ, તો હું હે ને બધું કામ કરે અને જ્યાં રૂમમાં આવી, કેમ કે સાત્વિક છે ને વા હૂતો હોલમાં, એટલે મેં કીધું હાલો ને આ રૂમમાં જઈને થોડોક વિડીયો શૂટ કરેલા ને પછી થોડીક વાર આરામ કરી લઈએ. એટલે બધું કામ કરી લીધું. પહેલાં ખાધું મા દીકરે, મગ ભાતને કર્યા હતા તે ખાધું, રોટલી ને મગ ભાત ને દહીં ને સાય, તો એ બપોરે કરી લીધા અને પછી સાત્વિકને થોડીક વાર રમાડ્યો ને પછી હુવરાવી દીધો ને પછી હે ને મારે કપડાં ધોવાના રેગા હતા, એટલે પછી કપડાં ધોયા ને ઠામ ઉટકા બપોરના ખાવાના હોય એટલે આવું બધું હે ફ્રેન્ડ. તો જો હું હે ને કપડાં સૂકવે ને પછી આવી, મેં કીધું હાલો એવું વિડીયો શૂટ કર્યા થોડોક ને પછી હે ને કામ બધું પતે ગયું કામ, તો પછી થોડીક વાર પછી આરામ કરા. તો આવું બધું છે ફ્રેન્ડ. તો પહેલાં તો હે ને પેટ પૂજા જ કરી લીધી અમે મા દીકરે, ભૂખ લાગી હતી એટલે પછી બપોરા કર્યા ને પછી હે ને કામ કર્યું. એટલે આવું બધું હે ફ્રેન્ડ. તો હાલો હવે આપણે હે ને કામ પણ થઈ ગયું ને થોડીક વાર એ છે ને આરામ કરી જઈએ ને પછી રૂંઢે ઉઠે ને પછી આગળ આગળ વિડીયો પાછો કન્ટિન્યુ કર્યું. અને હમણાં તો એવું તો હે ને ટાઢ ચાલુ થઈ ગઈ, હિયારો બેહે ગો, એટલે ટાઢ પડવાની ચાલુ થઈ ગઈ. તો આગળ કપડાં ધોતી હતી ને તોય અટાણે બપોરે અટાણે ટાઢ લાગતી હતી મને, બોલો. એટલે એ તો આખો દી ટાઢ જ લાગવાની હે, એટલે હિયારો ચાલુ થઈ ગયો, એટલે આવું બધું હે ફ્રેન્ડ. તો હાલો ફ્રેન્ડ, આપણે છે ને હવે થોડીક વાર ટેકાવા જઈએ, પછી રૂંઢે ઉઠે ને પછી સા પાણીને સાત્વિકને રમાડ્યું, પછી આગળ આગળ વિડીયો કન્ટિન્યુ કર્યું. જો સાત્વિકભાઈ અમારે વિડીયો શૂટ કરવા દઈએ તો આપણે આગળ આગળ વિડીયો કન્ટિન્યુ કર્યું. જો ફ્રેન્ડ, અજય આવ્યો જો હમણાં કંપનીમાંથી, કેમ કે અમારે હે ને આંગણવાડી જવાનું હતું ને, એટલે સાત્વિકનું બાલ ભોગ આવે ને એ બધું, તો અમે છે ને જાય લેવા. અને જો આ હે ને બધું દેખાય ને એ ખડ હે, ઝીંઝવો હે, જો બે સાઈડ હે, એ ઝીંઝવો જ છે આ. આપણે એ સાઈડ આવી રીતના હોય નહીં, રાવાય ન દે આવી રીતના હોય તો ન. અને આ જો કોઈ આવે નહીં, ગાયું કે કોઈ નહીં, જો આવું ખડ થાય. જો ગાડી, જો અમે હે ને હાઈવે સડેગા. જો કેટલા બધા વાહન જાય અટાણે કંપનીમાંથી છૂટતા હોય ને 5 વાગે ને કોઈ, એટલે અટાણાથી ટ્રાફિક થવા માંડે ફૂલ. તો આપણે અહીં જાજુ કંઈ સેટું નથી થતું. જો દેખાય ને એ સોસાયટી છે આપણે, સન સિટી સોસાયટીનું નામ છે સન સિટી. અને એનાથી 2-3 કિલોમીટર જેટલું થતું છે ગામ છે પાછળ, પનિયાદરા ગામ કરે. તો આપણે છે ને જઈએ ના આંગણવાડી. આંગણવાડી આમાં સાત્વિકભાઈ છે ને સાના મના બેઠા આવે એમ જોતા આવે. જો મારે આવા ગઈ આડી, મારું ધ્યાન નહોતું એટલે. તો આવું બધું છે ફ્રેન્ડ, જોવો, પવન લાગે ઠંડો ઠંડો. હવે હમણાં થોડીક ખાંડ પડીએ ને એટલે ટાઈટ લાગવા માંડશે પછી. સાત્વિક અજયને તો હે ને હું હે ને થોડુંક હાલે ને આવ્યું કે હે ને વિડીયો શૂટ કરે ને તમને બધાને બતાવવા. તો અજય તો હું હે ને દુકાને મૂકીને થોડુંક હાલીને તાતા અજયના મૂકી આવ્યો હતી. પછી વિડીયો નો ઉતારાણો અને અજયને હેલ્મેટ, બેગ ને બધું લેવું પડ્યું ભેગું. એટલે આવું હે. જોવો સાત્વિક તો જોવો કયો બેઠો આવે જો. તો આવું હે ફ્રેન્ડ, જોવા મસ્ત મજાનું છે ને આ ગામ છે. જોવો, હું તમને હે ને બતાવવા. વાડિયું છે તો એ લાગે કે વાડિયું છે, હાવ ગામડા જેવું લાગે, મસ્ત મજાનું. જો જો આ સાઈડ ખેતર જ છે, જો વાડિયું હે ને, ખેડે ખેડે ને મૂકી દીધા. જો કઈ હે નહીં હજી વાવેલું કાં. વિડીયો બંધ થાય ગયો બોલ. જો આ મંદિર છે મેલડી માતાજીનું. કરજો. જો આ સાઈડ છે ને આ ઝીંઝવો ઉગે ને ખડ, તો કોઈ ગાયું ને ભીહું ને એવું કઈ ખાય નહીં બોલો ન ઝીંઝવો ના. આપણે તો આ ભીહું બહુ ખાય ઝીંઝવો.
ખાય પણ કોઈ
લે નો જાય વાઢે ત્યાં હોય તો ખરી, પણ આમાં સરત્યું જ હોય તોય પણ એ ખાવાનું આવે, બોલ ન ખાય. અને એનું દૂધ એ હે ને સારું થાય જાડું જા ઝીંઝવાથી તા. અમે ઝીંઝવો ને એવું બધું ખવડાવતા હતી, ખબર છે. ને જોવો આ તળાવ, તળાવ છે, પછી તળાવનું પારી છે ને મસ્ત મજાનું શંકર ભગવાન મંદિર છે. જો આમાં છે ને આવી રીતના જો આ વાઢે ને આવ્યા, જો ઝીંઝવો, જો અમુક અમુક વાઢે ને જો નાખે જો.
બધાય ન
હે હે
બધાય ન જાય વાટે.
બધાય ન જાય, કોક કોક જ જાતા હોય. જો તળાવની પાડી, જો લુગડા ધોવા ધોબી કામ ચાલુ છે અટાણે રૂંઢાનું. જોતા ભીહું તો રહેતી જો લે. જો કેવું મસ્ત મજાનું તળાવ છે અને શંકર ભગવાનનું મંદિર છે. અને આપણે આંગણવાડી પણ જો આવે ગઈ. અને મેં મારે ફોન કરવાનો છે, મેં ફોન નથી કર્યો આજ તો, હું ભૂલે ગઈ હતી. જો ફ્રેન્ડ, અમે હેને આવ્યા આંગણવાડી, તો હું હે ને વિડીયો શૂટ કરતી જ આવતી ત્યાં એને એ વાલ ટોલી પાસે પૂગ્યા ને ત્યાં બંધ થઈ ગયો, આ થડે ગયો ને તે. જો આ આપણે આંગણવાડી છે અને ફોન કર્યો, હમણાં આવે એ બેન. અને જો અમે ઊભા ત્યાં ઉપર કોક લાગે ન જોઈજો.
એના ઉપર કઈ નથી, પતરા નાખેલા.
ના ના, કોક ભાઈ ઉપર ના.
એ આ કોઈનું રિપેરિંગ હાલતું હોય ને એમાં આનું રિપેરિંગ કામ આવે.
હા, એટલે હું કાંઈક જોયું તમે. સાત્વિક,
સાત્વિક.
સાત્વિક.
અહીં કેટલા હાય રાજા દુમ થાય કે ગાય.
જો ફ્રેન્ડ, અમે હે ને આંગણવાડી ગયા, સાત્વિકને કીધું હતી તો એ લેવા ગયા, તો જો આવ્યા ને જો સા પાણી હે ને મેં બનાવી લીધા ને સાત્વિક જો ને ફટાકિયા ને સાત્વિક હાટું જો ફટાકડા લે આવ્યા. અમારે પહેલી વાર સાત્વિક ભાઈ હાટું ફટાકિયા લે આવ્યા. પરવાતા નાનો ઉતો અવારતા એ ફૂલકણી કરીએ. જો હોય તો ઠેકડા મારે મારે. જો અજય તો જો, તો જો ફટાકિયા બતાવા. એ સાત્વિક, જોવો હોય તો જો આમાં ઝાડવા છે. સાત્વિક હે ને જો હે, અને સાત્વિક હાટું હે ને બંદૂક લીધી મસ્ત. તો આ બંદૂકડી હે ને એમાં ફટાકડા હે, એના પણ જો બતાવા. આ જો આવા હે વાઈટું જીવા, જો આ કેવા કહેવાય ને, મને તો નામય નતા આવડતું. જો મારી એને એટલી તળા તળી ફૂટે. જો આ ફૂલકણિયું છે, પછી આ આવા રોકેટિયા છે. એટલે આ ફટાકિયા હે ને અજયનો ફ્રેન્ડ છે ને એ લઈ આવ્યો સુરતથી, ફટાકિયા લઈ આવ્યા અજયનો ફ્રેન્ડ હે ને એ. તો જુઓ, આ હે ને ઘરઘંટી છે આપણે. હા, લાઈવ લાઈવ કરી દે, લાઈવ. હા, જો જો જો, આપણે આ હે રોલ છે, આ લવિંગિયા છે. અમે બહુ ફોડતા હોય એ ફટાકિયા. અને આ છે ને આ ઓલી બંદૂક છે ને એમાં જો હું બતાડા તમને ખોલે. જો, હા હા હા, કર દા, જ્યારે જ્યારે એમાં ફોડે દા. તો આ હે ને બંદૂકડીમાં ફોડવાના છે રોલ છે ને એ. જો આમાં ફટક ફટક આમાં ચડાવવાનું છે, પછી ફોડવાના. કે સાત્વિક, જો તુંય પણ એવી રીતના કર તો ફૂટે. કર ઈ હબા ફૂલથી ઘા કરતો થાય, ફૂલથી ઘા કર. ઈ ન થાય તો ઓલી કોરા વૈયા જાય. સાત્વિક, જો મારી આંગળી આડી આવી ગઈ. સાત્વિક, અહીં જો જો, એ જો વાં પડ્યા, જો એ મારી ઓલી સાઈડ લેતો આય જા. જો ફોન હલે જાય ને તે બ્લર થઈ જાય. એ ના નાખા દે માં. સાત્વિક, ના નો નાખ. જો લાય ફોડે દાઉં, લાય લાય ફોડે દાઉં, લાય મન દે દે. ના નો નાખતો, જો હું ફોડે દે. જો જો, ફૂલથી ઘા કર તો ફૂટે. સાત્વિક, જો જો, દિવાલમાં ઘા કર ફૂલથી તો ફૂટે. જો વાં પડ્યા, લેતો આય. તું તો આ બધાય નાખી દીધા અંદર. જો એમાં લે લે, માંથી લેવા કોરા એવા પડ્યા, એ લાય, બધાય ફોડે દે. હા, એ લે લે લે, જો લે લેજે. એ વાં જો, વાં ફૂટે. આમાં સાત્વિકને હે ને ફટાકિયા ફૂટે ને એને હે ને જોવાને બહુ મજા આવે, એ જોયા કરે, એને બહુ ગમે. જો આજ ફેરે ને ફટાકિયા આવ્યા સાત્વિક ખાટું પરવાતા નાનો હતો એટલે કંઈ મેળ ન આવ્યો. એટલે અવારતા એ ફૂલકણી ને એ બધું કરીએ સાત્વિક. જોવો તો જો તાર માથે <laughs> જો જો, આ હે ને આ વાઈટુ જેવા ફટાકિયા હે ને, જુઓ આ ફ્રેન્ડ, એમાંથી હે ને કાકરિયું નીકળે, <laughs> કાકરિયું કાકરિયું ઢીગલો થઈ જાય. સાત્વિક, ચોલી સાઈડ પડ્યા એ વારિયા જો.
હા, લાવ લાવ ને લાવ ભાઈ, ફોડે દે. જો માં સાત્વિક જો ઈ કે હે ને તું ફોડી કે ફટાકિયા. મારે ઊંધો હાથ પડે ને હે ને ફોન કઈ પડે. હા, લાય લાય, ને થતો ઊંધો હાથ પડે ને તી. ઉભર ઉભર જરે, એમાં ને જ કઈ બીજું લે લે, કાગરિયું સેતા. જો ફ્રેન્ડ, હા, મારો દીકરો બે, હા, બેઠા બેઠા. લે લે, હા, જોઈ જોઈ પડ્યા ઈ લે લે, હા, લે લે, લાય ફોડે દા. સાત્વિક, લે લે, ફોડે દા. હાલો, આપણે જે જે ભગવાન કરવાનું છે હજે ત્યાં પછી કંઈક ખાવાનું બનાવશું.
ફોડ ઘાકે હેઠો
જો સાત્વિક, ફૂલથી ઘા કર ને તો જ ફૂટે સાત્વિક, ફૂલથી ઈ નો થાય દીકરા.
ભાગે બહુ છે. આ બાર બાર ઘાકે.
અહીં જોઈ જો, ઈ નો થાય. લાય, જો ફૂલથી ઘા કર ને તો ફૂટે. જો જો, લાય લાય લે, એના તો અડધા તો નાખી દીધા એને ઓલી સાઈડ. લાય, દે દે. જો અજય હંખ વગાડે. જો આપણે હે ને ધૂપ દીવા કરવા. જો આમાંથી કાકરી જો નીકળે કાં. લાય, હા, લાવ ને લાય ને હતી ફૂટેલો હે સાત્વિક. જો કાકરિયું નીકળે છે, જોયું કાકરી સાત્વિક. તો હાલો ફ્રેન્ડ, આપણે હે ને ધૂપ દીવાનું કરી લઈએ ને પછી ખાવાનું બનાવેલા ને પછી આગળ આગળ ટાઈમ હોય તો વિડીયો શૂટ કર્યું ને થોડોક વિડીયો આજ તમે બનાવ્યો તો એડિટિંગ કરવાનો છે ને. જો સાત્વિક રાયડું નાખે કે લે ફટાકીઓ જ ફોડે દે, એવું કે આ ફોડે દે ફટાકીઓ ને પીત ભડાકા અમે એ કહેતા પહેલાં જા. તો હાલો એ પછી આપણે આગળ આગળ વિડીયો કન્ટિન્યુ કર્યું, ખાવાનું બનાવી લઈએ ને ધૂપ દીવા ને બધું કરી લઈએ ફ્રેન્ડ. તો હાલો આપણે મળ્યા પછી. તાતા તાતા કર દે. સાત્વિકને જો શરદી થઈ ગઈ ને. સાત્વિક તાતા કર દેતા, તાતા તીકી ખીરો બીરો કીક બનાવે દા. જો ફ્રેન્ડ, આપણે છે ને એક રોલ આપણે આમાં ટ્રાય કરવા હે ને બંદૂકડીમાં નાખો.
એ
જોજો કેવો અવાજ આવે, ફૂલ અવાજ આવે બહુ.
જો.
અરે કોપે સાત્વિક, સાત્વિક બીએ જો જો હોય તો બીએ. અરે કોપે નથી કરતો બીએ.
જો જો, અલે ને કપાય ને તું અલે, એ કઈ બીક ન લાગે. અલે લે, હું તો કઈ કપડ ગયા તા બી. સાત્વિક આવે. આવી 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 આવી, અલે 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 અલે. જો ફ્રેન્ડ, હાય ફ્રેન્ડ. જો હું હે ને સોરાફરી બનાવવા, તો જુઓ આપણે અડદને દાળ હતી એને હે ને મિક્સરમાં પીસી લોટ બનાવ્યો. પછી હે ને અડદની દાળનો લોટ અને બેસન એ બાંધ્યો અને પછી જુઓ આપણે તેલ મૂકી દીધું ગરમ. અને જો મેં વણાઈ પણ લીધી, હવે કેવું રિઝલ્ટ આવે એ જોઈએ, તમને પણ જુઓ બતાવવાનું. ફૂલી કે કામ ફૂલી તો ખરી, પણ તેલ જ નહોતું થયું, બહુ ફૂલ તેલ થવા દેવું પડે. બીજી પણ બતાવી હાલે ને, થોડીક ઓછી ફૂલી. આ ટ્રાય કરી પહેલી વાર મેં, સાચી વાત ને?